નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 06/09/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1480થી ઊંચો ભાવ 1686 રૂપિયા, ઘઉં 515થી 570, ઘઉં ટુકડા 535થી 605. તુવેરની વાત કરીએ તો 1600થી 2251 રૂપિયા, ચણા 1345થી 1480, અડદ 1596થી 1856, મગ 1200થી 1668, ચણા સફેદ 1600થી 2925, વાલ દેશી 1400થી 1960, સિંગદાણા 1400થી 1580, મગફળી જાડી 1040થી 1248, મગફળી ઝીણી 1074થી 1197, એરંડા 1000થી 1180, તલી 2000થી 2580, સોયાબીન 870થી 913, તલ કાળા 3000થી 3500 રૂપિયા, લસણ 3450થી 5581 રૂપિયા, ધાણા 1190થી 1415. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4780 રૂપિયા, રાઈ 1040થી 1345, મેથી 950થી 1245, વટાણા 2000થી 3060, રાયડો 950થી 1085. ડુંગળીની વાત કરીએ તો 290 રૂપિયાથી 870 રૂપિયા, કલોંજી 3000થી 3595. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1451થી ઊંચો ભાવ 1636 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1091, મગફળી જાડી 900થી 1131. તુવેરની વાત કરીએ તો 1500થી 1921 રૂપિયા, ચણા 1200થી 1421, ધાણા 1001થી 1451, ધાણી 1101થી 1441, ઘઉં 500થી 537, બાજરો 300થી 456, અડદ 1250થી 1781, રાયડો 900થી 986, મેથી 950થી 1071, સોયાબીન 800થી 856, મગ 1500થી 1581. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 4691 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.